તો આપણે આ વાસળીને ધવરાઈ દેવાનું છે અને થોડુંક જ દોવાનું છે. ટોટલ જેટલા વાસરું છે ગાયોને એ બધા ધવરાઈ દેવાના છે, ગાયું અને ભેંસુને ટોટલને. આજ આપણે સાફ કરવાના છે આ બધા બાવળ, જેથી કરીને ગાયું વ્યવસ્થિત બેસી જાય એ પ્રમાણે આપણે સાફ કરવાના છે. તો આ બધા બાવળ આપણે કાપી નાખવાના છે. ગોવાળ બેઠા જમવા, હમણાં આવે એટલે કામ ચાલુ કરવાનું. જો કે અડધા પડધા આપણે કાપી નાખ્યા. જે આવી રીતે કાપીને બધા વડવાઈ નાખી દેવી, એટલે જેથી કરીને આને વડને સુરક્ષા રહે અને ગાયોને બે હોય એવું થઈ જાય. તો આમ તો ઘણા સાફ કરી નાખ્યા છે, રહ્યા છે આંકર અને આમ. તો ગોવાળો આવે પછી આપણે સાફ કરવાનું કાર્યક્રમ ચાલુ કરવાનો. જો તો ગોવાળ આવ્યા ખાઈને, જો અડધા આમ મથે હે, અડધા અહીં મથવી હે, અડધા અહીંયા આવે છે વેટિંગમાં હે, ખાઈને કે ઘડીક આરામ કરીને આવી. સામે ગોવાળ રહ્યો નાનું એવું સોર્યું લઈને જે ઝીણા ઝીણા બાવળો એ કાપે છે. આ ગોવાળ ધાર્યું લઈને મથે છે. અને આપણા પાસે છે હણોથો. આ તો આ બધા કીધું વડવાઈમાં અંદર નાખી દેવી, જેથી કરીને ભેંસું ઘસાય નહીં અને વડાઈ સુરક્ષિત રહે ને આ જગ્યા થઈ જાય. તો આ બધી જગ્યા છૂટી જાય આમનામ. જ્યાં આગળ એ ઘણા બાવળ છે, જ્યાં મોલકોર રહે તે ઉઘાડા જે ઝાડ રહ્યા સામે એક સૈનીના ઓલકોર છે, એ બધા ઝાડમાં અંદર આમ નાખી દેવી, જેથી કરીને ઘસે નહીં અને વડવાઈ ભાંગે નહીં. તો કાર્યક્રમ ફૂલ ચાલુ છે. આ તો ગાયું લઈને આવ્યા પછીનો આમાં ટેમ નીકળ્યો
લીમડી
કાપવામાં. ના હે
લીમડી નીકળી.
લીમડી હે ને, લીમડી હોય તો રવા દેવાની, એની આપણે નાખી દઈશું કાંટા માથે. એને ગમે આમ આઘું નાખી દઈએ, કંઈ કામનું ના.
ભલે ઈ મસ્ત ઝરણા જેવું આડું પડે.
એવું અહીંયા નાખી દી. લીમડી લે તો ઓલો નથી, બાવળ નથી એમાં.
52.
બરાબર.
ઓલું ઝાડું ઈ ભલે ઈ ગચી નો ના.
તો આ કાંટા એમાં નાખી દો ને માથે.
હા, અહીંયા માથે ઠોકી દઈ એમાં.
બધા ગોળ એક્શનમાં જ છે. આ જો આપણે આ કાંટા આ હણોથામાં જો આમ ભરાઈને જેટલું નીકળે એટલું કાઢવાનું છે. આ ઝેતરા મોરના પીસા હે, મોરના પીસા નીકળે. એટલે આ ધાર્યું એ કાંઈ લાવજો ને, જરૂર છે થોડું સાફ થઈ જાય સારો. હે આટલું ઉપાડી લઈએ. એ લીમડી લાવવા દેખાણું નહીં.
એમાં એવું હે ઊભું દોઢ
આવું કાર્યક્રમ ચાલુ બધું. હાલો એ હાલો ને. અમારા હરિભાઈ એક જો હવા શેરીમનું નોખું ચડાય, આમ નોખા મથે ઠેઠ
એમની હવા શેર નો ખુશાડાય.
હવા શેર નોખું ચડાય, નોખા નોખા મથે, ગોવાળ કોઈ ના આવતા ને કે આવડા વાતું કરાવશે વળે. હા, જો કરણા ઘણા બાવળ કાપી નાખ્યા.
ઠીક નાખું પૂરા.
તારી હોય જ તે ને ગુના માંગેલું.
કોનું હે?
હા, પડખે લાયા તો પરસેવો વળી ગયો હે. બાવળ ઝાડા ને બધું ખેંચીને કાપીને જો ગોવાળ હર્યા હર્યા આયા હે બે ત્રણ.
હા, એને કાંઈક નહીં.
હામાં મથે ઝાડા ઢળવી. આ માવડિયું કીધા બે એવું થઈ જાય ને બધી કા બારા બેઠા હે તા કીધા આ બધું સાફ કરી નાખ્યું એટલે સાંયે બે આય. હે, આને તો એમ થાય આ ખાવાનું હોય કંઈક.
અહીં લઈને તો હું કેમ ભાઈ હણો તો લગાવ.
હે હે હે, હા તો નહીં અઢાર જવા દે. ઓલા કણ ઓલે બાવળ ઓલે ઓલે કણજી રહી આ કણે એ રેઢિયાર
આ સડાઈ તો નામ
આમાં ખાલી દેવું, એમાં ક્યાંય ઊંચું ન થતું.
આ બાવળા બધા બધા થઈ ગયા હો અત્યારે મથી તો.
જી લઈ જવું તું તાર તાર લઈ જા.
હા, નહીં મસ્ત હોય તો.
હા, નહીં મસ્ત હોય તો સાફ થઈ જાય.
આ સારું મેં સંભાળી દીધું હે.
કાલે કીધું તું એટલે કાલ કોઈ નો મય.
કાલ કોઈ મતલબ કાલ ધાર્યું તો એમથી લાયા હતા.
ત્યાં ક્યાં સંભાળ્યું? રોજ એમ સંભાળ્યું હતી પણ તાર્યું હોવું જોઈએ ને.
પણ હું આવ્યો એટલે થયું બધું.
હા, ના ના, તારા પગલા પડ્યા ને આ બધું સાફ થયું.
હા, નક ન થાત.
હા,
હા, તારા પગલા પડ્યા ને દાંડે સડાઈને
મેં સંભાળી દીધી.
તારા વગર કોઈ કામ જ નથી થતું.
મર્યો.
ભલે તું આઈને ફળી નાખે પણ કોઈ કામ નથી.
કામ ન થતું તું અહીંથી વહી જાય એમ. હાલે હણો તો કડક લે.
તું ઈ આવે એટલે કઈક હળકીને વયો જાય. ધાર્યું કોને લેવા મોકલ્યો?
હણ ગાયું પાય આવે એમને એમ કે ખાવાનું ગોવાળ મથે ખાવા હાટ.
દયા પાછું
હે
સોરી કઈ એટલે
શું દયું આવું?
તારી
સોરી ગમે એ લાયા. સોરી
ઓય નાનો ગોવાળ શું કે વિસારીએ શું કે તારી પાછું દઈ આવું
અદમલ્યો લાયો હો કે
શું?
પડા લાયા તારી.
આજ ઈ
હા, એ પણ એ અજમલિયો લાવ્યો, સોરી ને અજમલ લાવ્યો.
થોડું ટીકું છૂટું કીધું ને.
તો આ જ ગોવાળ છે ફૂલ મથવાની મૂડમાં. તો સામેનો જે મોટો બાવળ રહ્યો એ થોડો ખતરનાક છે, ગોવાળને સમજાતું નથી ચિંકોરથી કાપી. તા એક ગોવાળનો દિમાગ પડી ગયો કે ઓલકોરથી કાપી તો ઓલકોરથી કાપે. જો
ઓય લે.
એ ને આ તમારે ઓલા પણ
લાવ્યો તો હજી બૂટમાં બેસી
હા, વડના થડમાં ઉગી ગયો.
ઊંચું ઠીક.
આમ જાય.
ગાયો બધી વિચાર કરે કે આજે ગોવાળા ધારી શું તે બધા મથવા માંડ્યા.
ચા.
હાલો તો આટલા કાપ્યા હતા ગોવાળ કે આઢવાનો ટાઈમ થઈ ગયો તો અહીંયા કાલ વારો.
મારો સીન ઉતારજે.
હા લે લે તું.
કોક ને એમ થાય હું મથું હે.
હા
અત્યારે આવી હો, આવી અત્યારે આવી.
હે
જા જા, અત્યારે ન કરું જા.
અત્યારે એટલે ગોવાળ રી ગયો.
હા, કાંઈ હતું નહીં.
ગાયોને હવે થઈ ગયો ફૂલ ટાઈમ, કારણ કે 3 વાગી જાય એના હિસાબે. એ ઓલી સોરી હોય દઈ દીજે હારો બે મેક દે હણો તો આઈને રવા દી, હણો તો નહીં વાંધો.
આ હરખો મેક દો.
અય વિશાલ, વિશાલ, આ સોરી દઈ દો હારો હારી એમ એકવાનું. હા, અજમલિયાનું અજમલ કે એમ એક દીજો કે એ આ એમ કહે છે કે કાલ લઈ જઈશું એમ. હો, કાલ કે ધાર્યું સોરી બે આપજો કે. તો ગાયોને જો ટેમ થઈ ગયો ફૂલ, કારણ કે હવે સારવા જવાનું એના હિસાબે હવે આટલું કરશું કાલ સાફ. તો એ ઘણા બાવળ કાપી નાખ્યા. હે હા, કાલે આ બધું ઉપાડ લઈ આવી.
કાલ તો આજે આજે બોલ કોર.
હા, તો જો ગોવાળ મોર ગાયું લઈને વહી ગયા હે. ગોવાળ કે હમું નમું કરીને કે હાલ્યા આવો, પણ હમું નમું કરવાનો ટાઈમ નથી અત્યારે. હવે હાલ્યા જઈ ગાયું લઈને, કાલ પાસ આવશું ત્યારે હમું કરી નાખશું, કારણ કે થોડાક દીથી આ બધું ધ્યાનમાં જ હતું બાવળનો ગોળ, ગાયું નથી બેસી શકતી એના હિસાબે. 25% જેવું સાફ કર્યું અને 75% જેવું બાકી રહ્યું. હવે કશું કાલ હવે કે પેલા ઢોર સારી કાલ રમત છું, તો કીધું વાંધો નહીં, જવા દઈએ. તો સાફ સફાઈનું કાર્યક્રમ અડધું મૂકીને વયા ગાયું સારવા. ગાયું ભેંસ્યું બધું આમાં પડ્યું જ છે. આમાં જો કે આજે અડધી ભેંસ્યું નથી આવી ને અડધી ભેંસ્યુંવાળા રહી ગયા ગામ પાદર તે. ને આપણે સાચવવાના છે આ શેઢે જો બે ત્રણ ઝાડ છે, ખેડૂ કે બે ત્રણ ઝાડ સાચવજો, તો કીધું વાંધો નહીં. એક આ ઝાડ છે, એક સામે છે ને એક સામે ગોવાળ બેઠો અહીંયા એક ઝાડ છે. અને બીજા ગોવાળ ફરતા ફરતા છે, કારણ કે ત્રણ બાજુ છે, ત્રણેય બાજુ છે કપાસ અને નીચે જો કે ખાલી છે, એ બાજુ આપણે છેડે ક્યાંય આડું નથી ઉભું રહેવાનું. ને આયા એને લગભગ અડધો કલાક જેવું થયું, આમાં અડધો કલાકથી પોણે કલાક થઈ ગયું એ. તો હમણાં પોળે છે ને ખેતર છે બે નાનું, એટલે એના હિસાબે ટેન્શન ઓછું રહે, કારણ કે ભાગા ભાગ ન કરે ગાયું, ખીર થઈને પડ્યા રહે. આ બધું આપણે સાચવવાનું છે. એક કપલું સાચવવાનું આ, પછી આમાં એક ઝાડ છે ઉમડાનું, બીજું આમ ઓલી બાજુ ઉમડાનું ઝાડ છે, એના બાજુમાં છે જાંબુડાનું ઝાડ. તો હું આ ગાયું ખાય નહીં, પણ આ ભેંસ્યું આવે એટલે ઘસી નાખાય. તો ખાસ કરીને આપણે ભેંસ્યું હાટે આડું રહેવું પડે છે, ગાયું તો ખાય નહીં ને ઘસે નહીં. જાંબુડો હાસવવાનું જો કેવો જુગાડ કર્યો છે, માથે નાખી દીધો સલાખો, જેથી કરીને ખાય નહીં અને ઘસે નહીં. આપણે એ સાચવવાનું હોય ને પાછું જો આ ઉપર ન સડી જાય ગાયોમાં, એ સાચવવાનું. તો આવી છે માલધારીની લાઈફ. અત્યારે સારું હોય એમનામ, હજી સુધી એમનામ લીલું ખાવા મળે છે ગાયોને, અથવા લીલું ન ખાવા મળે તો પછી ઘરે નાખવું પડે. ભાઈ ગાયું ટેન્શન નથી, માલધારીઓને ટેન્શન રહે.
કપા લીલો હોય પણ આમાં ખડ ઓછું છે, પણ કપા લીલો એના આધારે પોળે સારામાં. આ બાજુ જો કે તાર બાંધેલો છે ને આ બાજુ તાર નથી, તો એના હિસાબે અંકર ગોળ વધારે. તો આજ આપણે ધવરાવવાના છે વાસરું અને પાડા. તો આપણે પહેલાં ધવરાવવાની છે કાબેરગાની વાસળી. કાબેરગા આપણે જો હમી ઊભી છે, વાસળી હમી બાંધી છે, છોડી મૂકી પહેલાં. હા, બાંધી છે આપણે કાબેરગાની વાસળી. ઊભી વાસળી જતી ને ધવરાવાની થા. કબીર કબીર કબીર, તો કાબેર આવી બોલાવી એવી વાસળી ભાગી. કબીર ભાઈ, કબીર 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 કબીર. તો આપણે આ વાસળીને ધવરાઈ દેવાનું છે, થોડુંક જ દોવાનું છે હવન પૂરતું, કારણ કે આજે છે બીજ, એના હિસાબે ટોટલ જેટલા વાસરું છે ગાયુંને એ બધા ધવરાઈ દેવાના છે. હવન કરે એટલું એટલું દોવાનું ગાયું અને ભેંસુને ટોટલને. તો આ શ્રી કૃષ્ણની બીજ વાપરવી છે. તો વાસળી ધાવે છે ને આપણે દોવાનું ખાલી હવન થાય એટલું જ દૂધ, બાકી વાસળીને ધવરાઈ દેવાનું. ખાલી પાછળ પાછળ દૂધ દોવાનું છે, જેથી કરીને પ્રસાદી થઈ જાય.
બાંધી ના પડે.
પૂરા સોળ લે તો પૂરો સોડા શેળાયું. હે, આવડી ગયું. હે, આ લઈ જાય.
એ લાટલું કર.
એટલું જ આજ બીજ છે.
હા.
બીજમાં ખબર છે ને? ઓલા કણ મેક દે બસ. નાનું કશું વાસણ હોય ને, નાનું કંઈક વાસણ હોય ને એમાં નામી દેવાનું, એટલે હમણાં આપણે શીર બનાવવાની. ડોલ લેતો હોય તો આપણે આ ધોળગાને થોડુંક દોવાનું છે. વાસળી હોય કે પછી વાસણો હોય, ટોટલ ધવરાઈ દેવી છે. અને 12 મહિનામાં 10 મહિના આપણે 10 મહિનાની દરેક બીજે પ્રસાદી કરવી શ્રી કૃષ્ણની. તો આપણે ધોળગાનું દૂધ હવન થાય એટલું લેવાનું છે, બાકી આપણે વાસળીને ધવરાઈ દેવાનું. હાલે બ્રો, જો તો બે વાસળીઓ આપણે અહીંયા ધાવે છે અને હવે આપણે ધવરાવવાની કોશિશ કરવાની છે. ક્યાં જઈ? જો સામે રહી આપણે ગોયડીને, ગોયડી ધાવા દેશે એની વાસળીને કે નહીં જોઈવી શું કરે શું નહીં. જો આપણે વાસળીને ચાલી છે ને એમાં આવે હામી ગોયડી ગરેર ગરેર ધાવા દે હે કે નહીં જોઈવી આપણે. જતા તો વાસળી જઈ. હા હા ઊભી રહે. વાસળી નથી ધાવા દીધી તો. હે જો આ તો એની જ વાસળી છે, પરંતુ એ ધાવા નથી દેતી ગા. હવે આપણે ખાણ મૂકીને કોશિશ કરવી, જો કદાચ ધાવા દે તો. વાયન વાય આવી, જો વાયન વાય આવી. હા હા લાય તો ખાણ મૂક્યું પણ છતાંય પાટું મારે. હવે વાળી દીવાને શેળાયું, જેથી કરીને થઈ લેવા દે એની વાસળીને. તો આપણે બાંધી દીધું શેળાયું એને, જેથી કરીને વાસળીને થઈ લેવા દે. પરંતુ બાંધી એના હિસાબે ધાવા દે, બાકી ધાવા દેતી નથી આગળ. એક બાજુ ધાવે વાસળીને, એક બાજુ આપણે દોવાનું, આમાં હવન કરે એટલું દૂધ. બા એટલું ઘણું થઈ ગયું આપણે હવન કરવા માટે. પડખે પાડું ધાવે છે ને આપણે હવન કરે એટલું તો આ ભેંસનું દોવાનું છે. ના એ માટે બાંધ્યું છે જેથી કરીને વેરે નહીં ખાણ એક બાજુ જે દાણ નાખ્યું હોય વેરે નહીં, એના માટે આપણે બનાવ્યું છે પાવરું સ્પેશલ, એના ઉપર બાંધી દીધું. જો આવો જુગાડ કર્યો ખાંડનો વેરે એના કારણે. જો નાનો ભાઈ દોવે ભેંસ, આને આપણે પાડી ધવરાઈ મૂકી અને હવન કરે એટલું દોયું. અને હજી આ બાકી છે એને આપણે પાડી ધવરાઈ દેવાની છે. સામુર્યું એને આપણે પાડી ધવરાઈ દેવાની છે. જો કે પાડી જો ઓલા કણ બાંધી છે, કારણ કે એ વટકે ભેંસ પડખે ધાવા નથી દેતી એના કારણે. અને આને ધવરાઈ દેવાનું, હવન કરે એટલું જ દોવાનું છે. અને ખામે બેઠીને પાડું નથી, તો આને આપણે ડાયરેક્ટ દોઈ લેવાનું છે જેટલું આવે એટલું, કારણ કે પાડું નથી આને એના કારણે. અને આમાંથી ફક્ત ને ફક્ત આપણે આ બાહોળ ગાન દોવાની છે, કારણ કે એનું વાસડું છે નહીં, વાસડું બિચારું મરી ગયું છે, તો એના હિસાબે આપણે આને દોઈ લેવાની છે. ધોળ ગાયની વાસળી ધવરાઈને વહી આવી.
આપણે સામે કાબેર ગા છે તો એ એની વાસળીને ધવરાઈ દીધું તો. અને આપણે લગભગ આપણને સાંભળે ત્યારના બીજ આવે 12 મહિનામાં 12, એમાંથી આપણે 10 બીજ વાસણું ધવરાઈ દેવી અથવા હવન કરવી અથવા કોઈ બીજામને આપી દેવી. બાકી દૂધ એક ટીપું આપણે વેચતા નથી ક્યાંય, નથી ગામમાં વેચતા કે નથી ડેરીએ ભરતા. ટોટલે ટોટલ દૂધ આપણે વાસણું ધવરાઈ દેવી, કાં તો આમ બીજા કોકને દઈ દેવી અથવા પ્રસાદી લેખે ગમે એને દઈ દેવી અને ખીર બનાવી અને એની પ્રસાદીને એનો હવન કરવી. ને આ 12 બીજમાંથી 10 બીજ આપણે દરેક મહિનાની 10, 12 મહિનામાંથી 10 બીજ આપણે શ્રી કૃષ્ણને અર્પણ કરવી, એમના નામે હવન થાય. તો આ લગભગ માલધારી કરે છે, બીજામની કાંઈ ખબર નહીં, પરંતુ આપણા નેહડામાં બધા આ જ રીતે કરે છે. 12 મહિનામાંથી 10 બીજ ઠાકરનું નામ લઈ, શ્રી કૃષ્ણનું નામ લઈને વાપરી નાખે દૂધ. એ દૂધ ક્યાંય વેચાય નહીં કે ડેરીમાં ન ભરાય. કે પહેલાંનું જે પરંપરા છે એને જ ફોલો કરવી. પરંતુ આજે આપણને એવું લાગ્યું કે એક વિડીયો બનાવી લેવી, તો એક વિડીયો બનાવી લીધો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. બાકી મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધાને.